અરે મગફળીની તો પથારી ફરી ગઈ છે. અરે કુદરતે કાળો કેર કર્યો હો. 4 મહિનાની મહેનતની પથારી ફરી ગઈ. શું કરવાનું હવે? આ કોઈ લેશે નહીં, આનો ભાવ જ કોણ આલશે?
એટલે અંબાજી
ઓ રમતા જાઓ.
શું કરો છો?
હા પડી ગયા જો વરસાદ ના શું કરો તા
એટલે આ તો પૂરા થોડાક બધા હતા હેડો.
ક્યાં કર વળી તારે?
હા થોડાક પોર પેલા પલળી ગયા થોડાક કોરા પૈસા પણ.
એટલે પણ આવાના ખડક છે.
એટલે હેડો હેડો.
એટલે પણ તમે જો માથે વરસાદ ચાલુ છે ને આવાના ના ખડકાય ને.
એટલે થોડા ખર્ચી નાખો, બીજા ઉપરલા છે પલળીને પલળ્યા ભણા જ દઉં, કોરા કોરા ખર્ચી નાખ.
એટલે તમે કરી તો આમ પૂરા તો મારે ઈ પલાળે મેં પલાળે આખા પૂળા આખી વાટેલી અસર પૂળા વાળ્યા ને હવે ઉપાડવાની પાછી તેને વરસાદ આવી ગયો.
પણ તમારે તો ખેતરમાં પડ્યા, મારે તો પલળેલા છે. પણ મારે તો ઘરે લાયેલા પલળેલા છે.
તો એક કામ કરો ને, મેળ્યું નહીં ઉપડી
મેણ્યું નહીં હતું, ફાટી ગયું.
શું આપડે ખડકન વળી વરસાદ વધારે આવે વળી પલાળવાનું થાય બધું. એના કરતા ઘર હોય તો ડાયરેક્ટ એને ખાલી કર્યું ને તો હું તો કહું ના મેણ્યું નાખો માટે.
હા પોતે ને. હા રડ તો મેણ્યું લે બીજું શું.
હા હા તો શું એ આમ આવત ખરી એમ તો, પણ આ વરસાદ નો તો જેવું કનખોર થઈ ગયું છે, સોંટા ચાલુ છે પાછો.
આ તો કોઈ આયો હતો પટી જત મારે. હા
વળી વધારે આવે વળી પલાળવાનું થાય તમારે બધું ઉડે.
હા એટલે સોટા ચાલ, સોટા પાછા ચાલ થઈ ગયા છે.
મેં પોરા એ પલાળે ગોયના તારે આ મારે પલાળા જો આખા પથારી ફેર મેલી કરે.
એ વાત હાચી. હા હા રડ હું જઉં.
હારું લે બેવું નહીં.
ના જઉં તારા ઓટો મારી આવ.
હા એ વરસાદ પણ જબર કરી.
એટલે આ ચિયો પડ્યો છે. એટલે આ તો ભારમલજી. ભારમલજી, એ ભારમલજી. એટલે અંબાજી હાથો જવા પડશે. એટલે અંબાજી, એટલે હેડજો, લે ભારમલજી પડ્યા.
હા ને ક્યાં કર
એટલે મારે તો ચો થોડા ટીપે ની હતો.
ક્યાં કર પડ્યા?
એટલે શિખર ભારમલજી શું છે ને પડ્યા છે અહીંયા તો.
એટલે હું એ પડ્યા ને
હેડો હેડો જા.
ટીપી લઈને બરફ ફોન લઈ
એટલે હેડું છે એક લેતા લેતા ફોન લેતા વાળો.
હાલ તો અમે ઓટો મારવા જ નીકળ્યા હતા.
એટલે અંબાજી હેડજો ફટાફટ.
હાલ તો નીકળ્યા હતા. એટલે
હેડો હેડો ચાલશે વાંધો નહીં.
ઓ ભારમલજી,
એ ભારમલજી,
ભારમલજી
સોટા સાથે બેઠો લઈ જા પછી
સડા હોતા જેવા લઈ જા બેઠા કર દો.
લે ઉભા કરો.
તમે હમણાં હતો પગ હમણાં તમે હતા.
હા લ્યો તમે ઉભો તો કરો એકદમ.
કપા લઈ લ્યો.
હા એમ કરો.
દાળ દાળ પડે
બારો હારો વજન કેટલો
વજન તો હોય ને તાર ખમતા છે પડતા નહીં.
ટેકો રાખજો.
હા તાજી ઘર લઈ લો.
એટલે શું થયું કોઈ કઈડ્યું નહીં બાબાજી?
શીખર શીખર કઈડી હતી ભલે. એટલે હા તાજી, એટલે આયા તું
હા
શું છે?
હરમનજી ઓય હા શી કામ પડ્યા હતા ખેતરમાં.
એટલે શું થયું અવાજ? શીખર શું થયું? ખેતરમાં પડ્યા લાગુ લે વાયરો નાખું તો લાગુ
એટલે પણ અહીં નહીં પણ
વારો નાખો,
ના
લાવો વારો નાખો. ફોન કરી દેજો ભાઈ.
વાયરો લાખો, વાયરો લાખો, વાયરો લાખો, વાયરો.
રવાજી ફોન તો પર નંબર હે.
હા કરો ફોન. હા નંબર તો હશે. કરો ફોન.
એ આવી ગયો, લગાવો.
આઈ રહ્યો નંબર તો લગાવો ફોન.
હલો હા રવાજી કેટલા હતા?
એટલે પણ
એટલે અહીં આવતું ખેતર ભારમલજી ને કોક થયું છે, બે ફોન થઈ ગયા છે.
કશું કઈ નહીં, કશું
શું કે શું થયું?
કોઈ કર્યું નહીં ને?
કશું થયું નહીં. કહું છું કોઈ વાજુ નહીં કઈ નહીં.
હવે તરત આવો.
નક્કી હેડો ને, દવાખાને લઈ જાવ ને દવાખાને.
હવે વાટકી બેઠો તરત આવો. હવે તમે આવો બધા દવાખાને.
દવાખાને ફોન કર્યો.
એ હા આવારા બહાર ના પકડ કોણ
મારા ભાઈને ખાયું શું આ?
બહાર ના.
શું થયું?
એટલે આ જો બે ફોન થઈ ગયા.
હા શીખર શું થયું છે?
હે?
હા
બરોબર, પંખો ચાલુ કરો.
પંખો ચાલુ
અચ્છા, ચા કરા તો
એટલે ખેતર પડ્યા હતા સવાર.
ખેતરમાં પડ્યા તો
એ બરાબર ભાઈ, એટલે કોઈ કહી જ નતું ને?
એટલે કશું કઈ નહીં.
એટલે ના ના પડ્યા હતા.
હે, પાણી પણ છાંટી દઉં?
હા
ના
લાવો લાવો. હા, પેલા આવજી પાણી.
કઈ કોઈ નહીં.
અને પાસે અમુક ટાઈમ છે કમુજણી થઈ જાય છે.
હે
ઉવે.
એવું શરીરમાં છે ભારે ને એટલે.
શું તો તમે તો
એ ભારમલભાઈ, હાલે હાલે.
આલ્યા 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 આલ્યા.
એ ભારમલભાઈ, અરે ઉઠો.
હે અલ્યા ઉભા થો ઉભા થો. હો ભરમજી અલ્યા ઉભા થો ને.
એ ઉઠો ઉઠો ઉઠો. શું થયું લ્યા?
બરાબર ચાલુ કરતા
ઉભા થો, ઉભા થો, ઉભા થો. એટલે પકડજો, ચેક રાખો. હમણાં બેહો. શું થયું તું?
આવા નાટક વળી હોય તમે જબર નાટક ના કરેલા છો.
પેટ્રોલ ક્યાં કઈ નહીં.
મોખડી ગયું શું છે ખેતરમાં તમે તારા ઉપાડીને તમે આયા છો.
ચા કોણ હોય? ચારે અરે ઉપાડીને કાં ખાઈ લાયા છે? શું થયું તમે
ખેતરમાં? હા
મને ખબર નહીં.
શું ખબર નહીં.
અને પાછો વરસાદ ને એવું ભાળી જાય તો એવું થઈ જાય હો પાછું.
હે
મગફળી જોવા જ નતો ગયો ને ભારમલભાઈ તું?
એ હો ખેતર હતા.
મગફળી હતા ને તો નચી આને શું કે ઓલી મગફળી કાળી થઈ ગઈ છે ને એમાં એવું થઈ ગયેલું હતું.
ખેતરમાં ફરતા હતા એમ તો મેં ભાડ્યા હતા ખેતરમાં હતા એમ. હા તો તેમાં બે ફોન થઈ ગયેલા છે ઓલે હેટી ગયેલા છે તેમ.
એટલે તારા આયો મગફળી જોવા. શું થયું મને જ ખબર નહીં.
એટલે વાંચા હતા ને ખેતરમાં.
ઈ હેટલા જ ગયો છે, બીજું કઈ નહીં.
હે
એટલે મગફળી પાળી છે ને, એટલે વરસાદ બધું બગાડી છે ને, એમાં
વાંચા હતા.
એનું હા,
હેટલા જ ગયો છે, બીજું
એટલે પણ કેવી મગફળી કરી છે એમ જોયું.
ઈ તો અત્યારે મગફળી તો ખરે.
એટલે એમાં હેતા હેતા કીધું.
એમાં આ મારે પૂળા નહીં પલળતા.
હા, તાર
હા પણ 4 મહિનાની મહેનત ઉપર પાણી ફરીને આવડી આવી.
મારે જો ને સાઈડ પલાળી.
ઈ તો આપણા હાથમાં બનાવ છે જ ને.
હવે આપણા હાથમાં થોડું છે, ભગવાને ફેરવ્યું.
તારે.
આ તો ખરી જ અવાજ ના.
ના થાય તો એટલે પાણી પાઈ દઉં પાણી.
લો પાણી પાવો.
અને ઈશ્વરે એટલો વિશ્વાસ રાખો, ઈશ્વરે જેટલો બગાડ કર્યો છે એટલો બીજા વર હાલવાનો જ છે.
મોઢ બોઢ ધોઈ નાખો.
હા, તમારા
હા, એ તો આવી જ દેવાનું.
હે હા હા,
કિસ્મતમાં નહીં હોય, જેટલું નસીબમાં હોય ને એટલું જ મળે,
લો.
એટલું જ મળે.
વધતું મળે.
ભગવાનના સોપડે તમે વાવો એટલે લખાઈ ગયેલું હોય આટલું જ હાલવું, એટલું જ મળે.
હા, એટલું જ આ લેવાનું. તમે ગમે એમ કરો તો,
તમે ગમે એમ કરો તોય.
અલ્યા પણ અમે મગફળી જેવી હાસી ખબર, જીવ ખોડ
ગમે એમ કરો તો.
ના હા
હાસી.
તમારે આવડે આટલું
હા
હા હા, ભગવાનના સોપડે કાંક તમારે પેલા ભાવનું બાકી છે.
લેણું હોય છે કુદરતની. હા હા,
બાકી તો
એ હા, તો હેટી ના જવાય કઈ. અમુક ટાઈમે તો પાથરા કરેલા પાથરા એટલું પાણી પડ્યું નહીં.
હમ તાર આપડે એવું તો નહીં.
તાર આપણે એવું તો નહીં ને.
હા, તો એક દાડો તડકો કાઢશે તો આપણે મગફળી કાઢી એવી.
એવું નહીં આવે. આ તો મૂકી જવાની એક દાડા, એક દાડા
હે,
એમ કે
મૂકી જવાની.
એટલે એને ફોન કર્યો, હું તો કહું મને શરીરમાં ભારી છે, કઈ થયું કે કઈ કર્યું શું
સાર નહીં કણ
એટલે શું થયું મને જ નહીં ખબર.
આ રમતજી આયા તા કેવા મને
ખેતરમાં પડ્યા હતા તો.
હે?
પૂળો કે ખડકવા હે, તો પૂળા તો આવવાના ચા ખડકો કે છોટા ચાલુ છે ત્યાં તો એમ પોતે શેતર હો
હમ હમ પણ બા ખાઈને બે ભાઈ નોખા જ પડ્યા તાર બા કેવા નહીં રહ્યા કે હું દવરે છે.
હા, ખેતરમાં પડ્યા હતા.
આયા હમણાં જ્યાં તા પાડ્યા હતા. હું હોજો તો મને ખબર નહીં ને.
આમ હવે કઈ થાતું જ નહીં ને. એટલે ઓલા લેબર નંબર છે તારી પાસે?
ના કોઈ
ફોન કર.
ફોન કરો.
ના હોય દવાખાને જાય આપણે.
એટલે સારું
હે,
લઈ જાઓ, લઈ જાઓ આપણે દવા.
અને કેટલા એને કે તાર કાકા ને એકલા શેતર ના મિલી કે.
અને પાછા જાય રખડતા છે તઈ લુગડે ટાટ થઈને એનો છોકરો એવો ખરાબ છે.
લાજો.
હલો, એટલે લેબા ચા છે? એ શું કરે છે? આ તાર કાકાના કાંક થઈ ગયું. હાય કાંઈ કાંઈ.
હટા કે બાઈક લઈને આવજો.
હા હા, તાબાન કરી હોય બાઈક લઈને આવજો અને દવાખાને લઈ જા પછી. હારું હે. મારા બેટા અત્યારના છોકરા શું તઈ લુગડે ટાટ થઈને ફરતા જ હોય છે.
હવે તો ફરતા જ હશે.
કામ ધંધો કરવો નહીં.
તાર પાછા કે અમે ગાંધરે બેઠા.
ચા કોઈ કહેવાય નહીં જશે.
તાર હા, રખડલ મારા બેટા. થોડુંક છોકરાને કહેતા.
તારે હાથે કરીને બગાડ્યો છોકરો એને.
અને ઘરના બાઈક છે, બાઈક લઈને ઓટો મારો છોકરો ને બે.
હોવે તારે અહીંયા નહીં શોખ છે તો બરાબર ખેતર.
તાર હમ આયો
સીધે મારા કાકાને. એટલે હું એને ના પાડું કે શેત તો હેડો છૂટી હેડો.
ઓર રાખો થોડી.
બે ફોન થઈ ગયા ઓલું પાડે.
ના ના બે
એટલે પણ મેં ના પાડી છે તો તારે પણ થોડા થોડા શીખતા જતા રહે અહીંયા
તો બાઇક માં
એટલે પણ
ચોક જતા
લઈને આવો ને બાઇક.
હું આટો મારતા હું લાઈ તારા
એટલે પણ તમારે કીધું ને જાવ તું.
બધા ખેતરમાં વાંચા હતા.
મેં તમારે કીધું નથી, હું આવો પછી બે જણા જાય.
આ તો બે ફોન પડ્યા હતા, વળી મને ફોન કર્યો.
બે ફોન કર્યા હતા.
આ તો આ હા તો યાર ભાળી ગયા. હા તો
ઓ તમે તો વળી સારું કરી ફોન કરીને અમન શી ખબર.
હા તો ભાઈ કરો હતું તો વળી કોમ થઈ ગયું.
ઓય એટલે મેં ના પાડી એમને કે તમે ના જાશો અને આપણે મુફત જાય, હું ગોમ દઈને આવું એટલે હું તારે ગોમ દઈને
આ રમતું
એટલે પણ તમારે તો ઓટા નહીં મારવા, હું તો ઓટો મારવા તો લઈ જતા હું.
આવ્યો. એટલે વાત સાચી, પણ તમારે કેવું પણ કે હેડો છેતર જાવ છો તારે બા.
તમને એટલી ક્ષેત્રની પડી હોય તો તમે ચારે ઓટો મારી ગયા હો.
સાચી વાત છે. હડો હડો દવાખાને જાય હેડો.
દવાખાને લઈ જા, દવાખાને જા, જો દવાખાને જો.
બરોબર બાઈક વળતું કરી દઉં.
બરો
શું કરે?
હાલો બેહો,
કઈ તો જાવ.
દવાખાને લઈ જાજો હો.
હોવે દવાખાને.
હા હા
સતર સતર તમને આવતા ને? ના ના, કશું નહીં.
હા.
છોડી દે.